સરહદી રેન્જ ભુજ પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ગેરકાયદેસર હથિયારના કેસ શોધી કાઢી સખત કાર્યવાહી કરવા પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ દ્વારા તેમજ નાયબ પોલીસ અધિક્ષક આર ડી જાડેજા સાહેબ ભુજ વિભાગનાઓ તરફથી સૂચના આપેલ હોય, જેથી મુન્દ્રા પોલીસ સ્ટેશનના જેવી દોડા પોલીસ ઇન્સ્પેક્ટરની આગેવાની હેઠળ મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા ત્યારે પોલીસ હેડ કોન્સ્ટેબલ મથુરજી બચુજી કુડેચાનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી કે એક જુજારામ નામનો વ્યક્તિ, જેણે સફેદ કલરનું શર્ટ પહેરેલું છે અને ખભે કાળું થેલું લટકાવેલ છે, જે હાલ ભૂખી નદીના પટમાં બગોબાવાડીની બાજુમાં નદીના પટમાં હાજર છે, જેની પાસે પિસ્તોલ જેવું હથિયાર છે, જે હથિયાર વેચવાની ફિરાકમાં છે. જે બાતમી હકીકત મળતા તુરંત જ વર્કઆઉટ કરી ભૂખી નદીના પટમાં આવતા એક બાતમી મુજબનો વર્ણનવાળો એક ઈસમ આટાફેરા મારતો હોય, જેથી તેને કોર્ડન કરી પકડી પાડી તેના કબજાનો થેલો ચેક કરતા તેમાંથી એક દેશી બનાવટની લોખંડની પિસ્તોલ મેગઝીન સાથે તથા અન્ય એક મેગઝીન તથા બે જીવંત કાર્ટીજ નંગ બે સાથે પકડી પાડી આ ઈસમ વિરુદ્ધ મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.